નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, જમ્મુના કઠુઆમાં સેનાના વાહન પર હુમલો કરવાની ઘટનામાં કાશ્મીર ટાઈગર સંગઠનનું નામ સામે આવ્યું છે. આ સંગઠને હુમલાની જવાબદારી સ્વીકારી છે. આ ઉપરાંત આ ઘટનામાં અત્યાર સુધીમાં કુલ પાંચ જવાનો શહીદ થયા છે. આ પહેલા એવી માહિતી સામે આવી હતી કે ચાર જવાનો ઘાયલ થયા છે. જોકે મોડી સાંજે અહેવાલો મળ્યા છે કે પાંચ જવાનો શહીદ થયા છે. હાલ સેના અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ ચાલી રહી છે. આતંકીઓ બિલાવરના તડનોતા વિસ્તારમાં સેનાના વાહન પર આતંકવાદીઓ આડેધડ ફાયરિંગ કર્યું હતું. આતંકીઓએ સેનાના વાહન પર ગ્રેનેડ પણ ફેંક્યો હતો અને ત્યારબાદ ફાયરિંગ શરૂ કરી દીધું હતું. આતંકવાદીઓએ મરાડ ગામ પાસે પહોંચેલા સેનાના વાહન પર હુમલો કર્યો હતો. મળતા અહેવાલો મુજબ જ્યારે આતંકવાદીઓએ હુમલો કર્યો ત્યારે સેનાની ટીમ કઠુઆ જિલ્લાના મછેલી વિસ્તાર સ્થિત તડનોતા ગામ પાસે રાબેતા મુજબ પેટ્રોલિંગ કરી રહી હતી. સેનાએ પણ જવાબી કાર્યવાહીમાં આખા વિસ્તારને ઘેરી લઈ આતંકવાદીઓની શોધખોળ શરૂ કરી દીધી છે. અગાઉ કુલગામ જિલ્લામાં છ આતંકવાદીઓને ઠાર કર્યા હતા.